અરે જેવી આવડે એવી બનાવો તમે, તાર કશો હોતો નહીં, હેડજો.
એટલે ભાઈ મારા હાથે હરખી બાટી નહીં થાતી.
અરે જેવી બને એવી ચાલશે.
ખાવામાં કમ્પ્લીટ ખવડાય છે અને બનાવવામાં કમ્પ્લીટ નહીં બનતી.
તાણી.
કશું કહેતા નહીં હો.
અરે કોઈ નહીં કે મારી જવાબદારી ભાઈ.
લાવજો થાળી હરીભાઈ.
આપણે જો મોર ચિતરવાના હોય ઘેર હોય તો બધું ચાલે,
હરીભાઈ
હા
વગડે તો બધું હેડી જાય.
થાળી થાળી.
લે ફૂમતા કાકા, થાળી એક આલજો હોય.
રીના છે ને વાયરાન.
પેલો વંકાર કરવો પડશે પા.
બસ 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 બળબા, બસ બસ, ઓલી દા હાવ.
એનું ચાલુ રાખો ચમચા વાળું.
બળુબા, હવે પેલો વચ્ચે મારો
તો હવે કમ્પ્લીટ બધી દાલ બાટીની તૈયારીઓ થઈ ગઈ છે. તમે જોઈ લો, અમે બાટા બફાઈ છે, પેલી બાજુ દાલનો વંઘાર કરવાનો છે, એટલે બધું કમ્પ્લીટ થઈ જાય એટલે બધાને હવે ખાવા બેહારવાના છે. અને તમે વિડીયોમાં જોઈ લીધું કે હવે વાઘુબાની એન્ટ્રી થાય છે અને વાઘુબા બધું રમણ ભમણ કરી નાખે છે. દાલ બાટી તો બધાને ખાવા મળશે જ, પણ વાઘુબાની એન્ટ્રી ખતરનાક થાય છે.
મજા મય નાખશી ખાવાની એમ, મજા મય નાખ.
હા, મજા મય નાખશે. બાકી દાલ બાટી તો ખાવાની, કારણ કે દાલ બાટી પાછળ હવારાની મહેનત છે બધાની.
અને ઈચ્છા છે ખાવાની.
હવારાનો વિડીયો ચાલુ કર્યું છે દાલ બાટીનો, દાળો હાથમી ગયો પણ હજી સુધી વિડીયો પૂરું નહીં થયું. એટલે ફોક્સ મંગાવ્યો છે, ભલે અંધારું થઈ જાય પણ દાલ બાટી ખાવી એટલે ખાવી.
ખાવાની
હા, વગડા વચ્ચે લાઇટ ચાલુ કરશે અને બધાને દાલ બાટી ખવડાવશે, કારણ કે આજનો વિડીયો નકરી મહેનત વાળું જ છે વિડીયો.
મખણની જરૂર નહીં કીધું મેં.
હા,
હા
હા બસ કશું ના.
ઓભાળ જેવું વાતાવરણ એ વાત
આવજે.
વાત આજે પણ જેવું વાતાવરણ
તેમાં તો કહું.
વાભાણ વિડીયોનું છે એટલે કોઈ વસ્તુ આ તો પગમાં આવી જાય પડી જાય એટલે આમ બને એટલે કે બગાડ નહીં થાય, પણ હોવા છતાં આ તો વિડીયોની વસ્તુ છે એટલે કોઈ નક્કી ના કહેવાય. એટલે કાધા વાળો આવજે ને અડધું ખાઈને આવજે.
હવે આપણે ચીર
પણ વાયકણે
તારી
બળવો ફાઇનલ કેવું
ફાઇનલ ના કઈ કલ્યા
ઈચ્છા, તારી ઈચ્છા, તાર જમ આબુ એમ આવજે.
ભરતસિંહ
અમન ના
પણ અમને હરીભા
છે, ભરતસિંહના અપ્પા છે એટલે ઘેર જશે, એટલે કે દાલ
કહેતા પછી
ખાલી ફોન કરજે મન.
બાટી ઘેર કોઈ ખાવા આવું કે ના આવું, કારણ કે હજી વિડીયો યુઝ કરવાનો છે.
ખાવા બેઠા પહેલા ફોન કરજો.
અને વિડીયોમાં તો અમારે કેવું ફૂમતારજી વાઘુબા આ બધા મોજમાં આવી જાય એટલે કશું રિયલમાં ખબર નહીં હોતી જે વસ્તુ ચો પડી છે ને બગાડે થઈ જાય, કોઈ નક્કી હોતું નહીં. અને બગાડ કોઈ કરવાનું અમારે એવું રહસ્ય નહીં હોતું, પણ એક ચાહકોને મનોરંજન મળી જાય ને એના કારણે થોડો ઘણો બગાડ થતો હોય. બાકી અમે કોઈ પણ વસ્તુનો બગાડ કરવા માંગતા નહીં. પણ નહીં કહેતા કે મનોરંજન પડ્યા, મનોરંજનમાં પડ્યા એટલે બધું ભૂલી જઈએ. તો આપણા લાલભા આવ્યા છે. આપણે રિયલ વિડીયોની અંદર તમે જોયું કે હરીફા કારીગર બતાવ્યા હતી, પણ હાલ દાલનો વંગાર આપણે લાલભા કરે.
હાલ ના રેડો પોણી પોણી બળવા.
અભિક ઘેર હોય, અભિક હેડ્યો કે કોડ ઈસી મંગાઈ દે.
કારણ કે બધી વસ્તુ ખાસી, થાળીઓ, તાસ ને બધું તપેલા બપેલા બધું લાયા છે ઘણું ખરું. અને અભિક ગયો છે ઘેર, ફોક્સ લઈને આવે, કારણ કે અંધારું થઈ જાય એવું લાગે છે. આ દાડો તો તમે જોઈ લો, બતાવજો દાડો શું કે એટલે એટલે આવી ગયો છે. રાતે આડો છે.
બરોબર કહી દઉં.
ખૂંખારજી જોવે છે.
દસ વીસ ત્રીસ ચાલીસ ચાલીસ મિનિટ છે દાડો બળું, ચાલીસ થી પચાસ મિનિટ પછી આ હવન તારું.
હા ના, બરોબર.
જીરું નહીં હો પાછું.
આજના વિડીયો પાછળ ખરેખર મહેનતે બહુ પહોંચી છે, કારણ કે અમુક વિડીયો એવું આવે ને તો થકવાડી નાખે હોત પડતે પડતે.
કોઈ નહીં જરૂર. પેલા નાખી દે ને ડુંગળી, ડુંગળી ગળવા દઈ.
અને સવારથી વિડીયો ચાલુ કર્યું ને હજી સુધી કોઈને રિયલમાં ખાધું નહીં.
ના ના, વંગાર ઉપર છે જેનો વંગાર બગડે એનું શાક બગડે.
હા, પૂછ્યા છે કદાચ અમુક અમુક પડીકા ખાય, બાકી બીજું કશું વસ્તુ ખાધી નહીં, કારણ કે ટાઈમે જ એવો સેટ નહીં થતો કે આપણે ખાઈ કહીએ.
એ ભાઉ, પેલી ચટણી પડી પાણી રેડી એ તો કોઈ કરવા નહીં, પેલું પેકેટ તોડી ને એની પેસ્ટ છે ને, હવ સીધો સીધો પેસ્ટ બની ગયો.
કશો વાંધો નહીં, દાલ બાટી તૈયાર થાય એટલે બધા ખાય અને ખાવા મળે છે તો, નકે પાછું ઘેર જઈને તો ખાવાનું જ, કારણ કે વિડીયોની
એમાં તો કોઈ પાણી રેડવાનું નહીં.
છ ત્રણ થઈ ગઈ.
વસ્તુ છે એટલે કોઈ નક્કી ના કહેવાય.
હજી કકડવા દે.
આ વંગાર બતાવજે કિશન.
હા.
બહુ હળગાય ને
માપે હળગા હારી ફાવે.
માપે.
આ ચમચો બમચો લઈને પેલું કર.
પણ રિયલની અંદર એમ કે ભૈયા ભેગી મોજ બહુ આવે એમ.
એવું ના થવું જો પડી રહે.
વિડીયો તો વિડીયો બને જાય અને સાઈડમાં મોજે મળી રહે.
આ પટી ગઈ એટલે ભાઈ પટી ગયા, આટલી લાયા હતા.
તેલ ગરમ થઈ ગયું.
આઈ રહ્યા મોટી તપેલી છે.
ગરમ થયું. ના ના, તેલ ગરમ થવા દે.
લાવ પાણી, લાવ પાણી, પાણી લાવ ચાલુ બા.
ઉપર હાલ મરચાં ના નાખતો.
ના,
મરતો તો અમે હાલ ના.
ડુંગળી ડુંગળી પીડાશ મારવા દે.
ગરમ થઈ ગયું.
હમ
તો થોડું બ્રાઉન થઈ જાય પછી નાખીએ.
આ દેતવા બહુ પડે.
જેટલા બહાર પડે
એ પણ પેલા અંદર જાય જ નહીં.
હા યાર,
માપે રાખો.
ઓમથી ઓમ ટ્રાન્સફર કરી નાખું ભૂપતા ઘડી વાર.
ના ના, નહીં હવે.
તપેલું એટલું
બધી નાખી દે, રાખો.
માપની ના, પેલી ચટણી કદાચ વંગારવાનું થાય ને કોમ આવશે.
ઓકે ઓકે,
શું આવે? હું રાખું આ વાની ચટણી વંગારે ને ભાવ આર્યો અને મરચું આપેલું રહ્યું ને, એવું મરચું હોય ને ઘરનું તો પલાળી આર્યો આનો વંગાર કરવાનો તેલમાં રેડી.
એવું થઈ ગયું યાર ખરેખર.
ના ના, અરે મસાલો નાખ્યો.
બળુબા રોટલો હોત ને
ના, નાખવાનો.
લે વંગાર વંગાર વસ્તુ એવી પેલો આરો
તો વઘાર જ ગઈ તો એવું થાય યાર. મેક મસ્ત આવે યાર.
ના, નાખી દેજો.
સબ્જી નો ના ગરમ નાખી દઈએ. હવે મેં
થોડુંક થોડુંક પાણી લે, રેડું પડશે.
બધા હાલે છે ને જેટલા
જો ભાઈ ક્યાં લઈ લીધું પેલા?
થોડુંક ભર ભાવ.
તો અપુજી એલોજન લઈને આયા છે, એટલે હવે કોઈ ચિંતા નહીં.
પેલો મસાલો લા.
અંધારું થઈ જાય તો ચા એક વાળા છે, બધા ચા પી લઈએ એટલે ઘણા બાટા કમ્પ્લીટ બફાઈ જાય, પછી આપણે શરૂઆત કરીએ વિડીયોની.
હવે પાણી રેડ.
પાણી પીવું મારે હાલ પેલી બાજુ. બસ બસ લાલ લાગ્યું એટલું બંધ. હવે દેતો હળગાવો તો હળગાવો.
એ પેલી બેટરી હે. હારી જો, હારી બેટરી, હારી બેટરી છે છે છે. છે હારી ફૂલ. અરે ફૂલ.
શોપ બંધ કરી ફૂલ. શોપ બંધ કરી હાલ.
લો.
પાણી જેવો કરીને રેડ કરતા.
એટલે ઉકળવા દે ને રેડ.
આલી દીધી બધાને ચા?
થઈ ગયો થઈ ગયો થઈ ગયો.
બધાને આલી દે પહેલા.
એલોજન બગડેલો તો થઈ ગયો.
મીઠું તો લાવી.
થઈ ગયો.
મંગાવે તો ખરા.
આ પાડી.
કીધું જ ખરું.
એ
અજવાળા અજવાળા પેલીનો વંઘાર થઈ જાય ને દાળ.
મેઠા મેઠું પેલા નાખી દો ડાયરેક્ટ.
કોથળો યાર નતો એટલે નહીં લાવ્યો.
અલે આ
પણ નતો યાર.
કોથળા વગર તો મેળ જ નહીં પડે.
આવવાની રસા ઉખડવી પડશે.
હેરાન થઈ જાવ.
દાલ કમ્પ્લીટ થઈ ગયું છે, વંઘારે થઈ ગયો છે. હવે વંઘાર ડાલમાં રેડવાનો છે, બરોબર? એ એ એ એ
ખાલી વંઘાર મેકું કમ્પ્લીટ થયું ને.
હા. હોવે, હોવે, આ તો બરોબર.
બાકી પિત્તળ છે ને, પિત્તળને વાઘવા કમ્પ્લીટ
નાકમાં ના પેઈ જાય નકે.
ફૂમતાડજી.
આપણે તો આટલા સુધી મેક આવો.
લે વાના હાથ કાપી નાખો લે આ કારીગરના. આવો વઘાર ના કરે ફેર.
ઇસ કારીગર કો
એ બળુબા આઈ જાડો.
હું કહું તમે ઓળે થઈ તો બધા
દેતમાં પાછો પાડી એમ.
ચલા તમે પેલી બાર ટાટી પથરાવાન કરજો એક આધો, કે ટાટી પથરાવા
બે મિનિટ ટાઈમ લે પેલા.
યા પેલી બાર ખંચેરજો બહાર
મારી એન્ટ્રી એવી હે કે અરે બે દાણા ખાઈ રીન અને ઓયન હંગાત માર બેહવાનું છે. મફુ કાકા એમ ભેડું બેહવાનું માર ખાવા.
એટલે એવી રીતે જ કરશે ને.
એટલે એકલા નહીં યાર, ચલો હમત તો નહીં. તમને બે દાણા બે કે બેહી જાજો હટજો. બે દાણા બે દાણા ગમે તે પહેલા બેહી દો એટલે ચીડે બધાને ખવારે પછી.
હા એવી રીતે ચાલે, વધો ના આવે.
એટલે હવની પહેલા તમે નોમ ના લીધો હોય.
ખાલી બે જણા કે એટલે બે જણા થાળીઓ તૈયાર કરી દો.
હા.
આ બળે છે જલ્દી.
ગમે તે બે જણા ભૂગા તમારે એવું કહેવાનું.
બલ્લુ, બલ્લુ, બલ્લુ.
ગમે તે બે જણા બેસી જજો.
તમે સુખ શાંતિ ખાવા મળે.
ખેગારજી ગમે તે બે જણા કહીને એટલે તમારે થાળીઓ લઈ જ લેવાની.
ઓકે, નામ લેવડાવો ખાલી.
ના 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 ના.
હરીજી બે જણા ખાવા બેસી જાઓ એટલે એ હરીજી પેલા તમે બે જણા તૈયાર થઈ જાઓ.
લે વંગાર કોણ લઈને આવે?
હું આવું.
અરે ભાઈ લે જલબા રેડી. તો આપણું
બાબા અમારા
રેડી બાબુ બસ.
એને
હમ ના એ બાજુ હું નહીં જતો, ઉભત બાજુ કટ લેવા નહીં જતો.
તાપડું કેટલા પાથરવું એ તાપડું કેટલા પાથરવું છે?
આ બાજુ લે ખેગારજી પેલી બાજુ જતા રહો. લે વંગાર રેડ તો જોવો ને એવું બધું જોવો ખેગારજી.
એ વાઘા, એ વાઘા, તાપડું ઈકણ અજવાળ રાખું તું ઉભો ઈકણ.
હા એ જ કરતો હતો.
હા ઓય ચાલશે.
ચાલશે, બરોબર ચાલશે.
લ્યો. એટલે હાલ તો એ બાજુ ખંચેરતો જ રે, હાલ હાલ કટમાં એ રીત બતાય.
હાલ હાલ આવતા.
તમે ચાલ લાવો.
તો વાત કરી કે પેલા બે જણા કમ્પ્લીટ ખાઈ રહી નહીં, ચાલો ને બે થોડી ઉતાવળ કરજો, કટમો ખાઈ રહી નહીં, પછી જ મારી
માપનું લેવાનું કટમાં.
એ તો માપનું લેવું આપણે.
એ ટાઈપનું.
અરે હવે ચાલુ ખાતા તું આય તો તો તાર ટોર્ચર ચાલુ રાખવાનું.
હા, એટલે તમે ખાવા બેહી તો પછી હું તમારા હંગાત નહીં બેહું.
હા હા.
હું બેસ્યો હોય ને હંગાત.
ચલો બલ્લુ બલ્લુ જલ્દી.
હા, ચાલુ કરજો.
તાર બોલવાનું હો પાછું આગળ આગળ. સ્ટાર્ટ.
મફુજી, વંગાર કમ્પ્લીટ થઈ ગયો છે. પેલો તાસ લઈ લેજો.
લઈ રહેજો.
પકડો.
જલ્દી જલ્દી.
હા હા
સમજો, પકડો.
દે.
અલ્યા પકડો કે.
જલ્દી હરીભાઈ.
એ નહીં ખાવું જોતા નહીં.
એ તમને બેહારવા છે, બેહી જાજો હેડજો, બેહી જાજો હેડજો.
ઉભા રાખી ગયો.
ડાબડી મોટો પાછો તો ભાઈ.
ના ના, હાલ સપાડજો.
પાણી પેલા ફુલા પેલા મેલ હતા પેલા.
હા, ગરમ કરી દેલો.
આરી ઉકળવા જ દ્યો. આરી હો ઉકળી
મને ઉકાળવું પડશે હવે બરાબર.
નહીં પણ ગરમ કરેલું પાણી વાંધો ના આવે.
એટલે ગરમ કરવા મેલવું પડે.
ફૂમતાજી, તમે બંધ થો કે તારા પાછું આર્યું પાછું યાદ કરાવું.
હું મારી રીતે આમાં ભુજી મેં પાહા માર્યા છે, હું સ્કેલ બદલી નાખો.
બાપુજી, મેં ક્યાં પાહા માર્યા?
જેટલું બતાવ્યું એટલું કામ
ભાઈ મફુઆ મન વખોણી તો ઠારવા માટે મફુઆ તમે મન વખોણો.
હોય બધે લઈને આ હળદીનું બળદીનું બધે આવી.
ખબર પડે બધી એટલું.
હા, તો પછી તમે જપી દો, બનેલી બાજી ના બગડાવો.
એક આદોરી છે બળશે ફમતા આકા શું કરશે?
તપેલું.
બે માણસો બેહાડજો ગમે તે.
હા.
અને બે માણસો ત્યાં છે, તમને ખબર છે સારી રીતે.
હા હા, બેહારી દી.
બરાબર.
એટલે આવું નતું, આ નતું.
ના, કહેવા નહીં.
બાપુ કાકાને કહેવાનું.
કીધા પેલા ખેગાર ખેગાર ને ના.
એટલે તો આમ ઈશારો ના કર્યો?
બાપુ કાકાને એમ કહ્યું, હવે તમે એક કામ કરો, બે જણા બેહી જો.
બે જણા
ગમે તે બે જણા બેહી દો.
એટલે ખેગાજી દોડ થાળી.
હા, એટલે હું પેલો ઈશારો કરી મારને એવું કહેવાનું છે.
ખેગારજી હેધરે લેતે લેતે આવતા રહે.
પાણી ડાયરેક્ટ રેડ દે ને ગરમ થઈ જાય, હું હતું.
ના, એમ તો બગડે.
આવું ના કહેવાય યાર, નામ લઈને ના કહેવાય.
હા.
નામ લઈને નહીં કીધું.
તમારે પછી કહેવાય પછી
પછી બે- બેઠા છે
ભાઈ, ભૂપતિયા, હળહળતી હોય એટલે વાંધો ના આવે.
બેઠા પછી ઇમ્પ્રેશન જ આલવાની.
એટલે આ કિશન હે તો કિશન તો છે. એ આ કાઢી લાવ કે
કેમ કે દાળ હળહળતી હોય.
અરે બે બેહી દો ને તો તમારી ઇમ્પ્રેશન જ આવે, ભાઈ નહીં બોલવાનું.
હા હા, વાંધો નહીં.
આમ આલવાનો પૂરા ભાવથી.
રેડ દે, હળહળતી હોય તો ચાલે.
દસા, હું ઠંડુ નહીં પડવા દઉં આજ.
હોય ને તો
ભૂખ લાગી હવે.
પછી રાતે બે વાગે કહો કે મારું બેટું કેમ પેટમાં દુખે છે?
થોડો સાફ કરવો પડશે. પેલી ઠેલી નહીં થાય ભાવ.
પેલી ઠેલી પડી
પેલી ઠેલી થાય. રશાથી તો નહીં બિયાવાનું.
તાસકડું લેતા આવજે, ભાવ એ. લાય તો જે બાર.
એકદમ કે નાખશે પાણી ખાલી રેડવાનું રાખ્યો. શેમ્પુ ને દઈને ભરી આવે.
Complete complete.
એનું કારણ હ.
ખાલી કેલબોરો ખાલી ઓમ મેલો.
સાચે બોલ બોલ, બોલ,
એક એક ઉપાડીને અને પેલો ઓમ મેલો, ઓમ ઓમ કરી નાખો ખાલી.
હા, તો લે હેડે. પેલો ભરેલો લઈ જજો.
હોટલમાં આમાં કેટલો ફેર પડે.
હું પેલું મંગાવ્યો તપેલું. મફુજી, પેલું તપેલું લાવજો.
હા. હા હા.
દાલ આલુ હોય ને.
ભાજી નાખજો જલ્દી.
હું તે બળું છું.
હળવે હળવે.
હા,
હળવે હળવે તો નહીં બળ.
તમારું
અમારું તો ભલું થાક ના થાય, પણ તમારું ભલું થયું.
ખૂબ જ નજર જ નથી ને બાજુ. બધાને તાકવું પડે.
તાકવું પડે, સાવ યાર, ઇમ્પ્રેશન આવી પડે બધા.
તું કે બલ્લુ જો પછી પકવાન નીચે બનાવીને તો આપણે ખાવા જવાના.
કેમ આવો ફોક્સ કર્યો છે? લાલ પીળો વ્હાઈટ હા?
ખાતો નહીં એમો. ખાતો નહીં, બીજો ફોક્સ આવી.
અરે હવે હું દેતવા લઈ રહ્યો ને ઉપર તાસ
બેકગ્રાઉન્ડમાં
હવે હવે જે
અમે કીધું બેકગ્રાઉન્ડમાં ઇમ્પ્રેશન આલીને ચાલુ કર્યું હોય.
તમે કોમે હેડ્યા તા?
ના, મન બલ્લુ ભેગો થયો ને બલ્લુ ને તમે એવું કીધું કે વાઘુજી.
નકે અમે
લાઈનમાં બેહી જાઓ.
લાઈનમાં બેહો.
હરીભાઈ આવતા રહો હવે, હાલો.
લોહીના તરસ્યા થયા છે ભાઈ.
બેહો લે.
હરીભાઈ
આવું છો.
આવે આવે.
બાપુજી.
એટલે વખોણ વખોણ કરશો ને ત્યારે અમારે અમેરિક નહીં ખાવાની.
તમે ધરાઈને ખોન ભૂસ્યા ના રહેતા એટલે આ વાતની તમારે ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય વાઘુજી.
ભેગું કરવા માંડો જેમ તેમ.
જે પેલા ધીરા પડી ગયા.
જય માતાજી. હાથની બેથી છે એટલે અત્યારે તો શિયાળા જેવું વાતાવરણ, એટલે હાથ વાગે તો ફૂલ અંધારું થઈ જાય છે. તો વિડીયો આપણે ખૂબ મહેનત કરી, કારણ કે જીવા તે કોડી પડે છે, એ કોડું ખાવાનું છે અને અ, બરાબર કોઈ બધાને ખાવાની કોઈ હરખાઈ આવી નહીં. પણ હવે કો તો આ જગ્યા પર ખાઈએ ને કે જગ્યા બદલીને બધા ખાઈ લઈએ. તો આટલે વિડીયો પૂરું થાય છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB official Patan ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવારાનું કોઈને ગાધું નહીં, પણ હજી કોઈ ખાવાના ઠકાણા પડ્યા
નહીં.